તપોવન વિસ્તારની ઘટના સામે આવી રહી છે. યુવાનો નશામાં ચકચૂર જોવા મળ્યા. ભર બપોરે ખાનગી હોટલમાં કરી છે દારૂની પાર્ટી. યુવકો નશાથી ચકચૂર હાલતમાં દેખાયા હતા. નશેડી બે યુવાનો સાથે ત્રણ યુવતીઓ પણ બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ ગઈ હતી. નશામાં ચકચૂર યુવકોને ચાલવાના પણ નથી હોશ. તો આજનું યુવાધન બરબાદીના પંથે જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. નશેડી બે યુવાનો સાથે ત્રણ યુવતીઓ પણ બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તો માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવી રહ્યો છે, જેમાં માતા પિતા દીકરીઓને બહાર મોકલતા પહેલા સાવધાન થઈ જજો, કારણ કે આવી રીતે ભર બપોરે ખાનગી હોટલમાં દારૂની પાર્ટી કરવામાં આવી છે. નશેડી બે યુવાનો સાથે ત્રણ યુવતીઓ પણ હતી. તો આ દીકરીઓ અભ્યાસ મૂકીને નશેડી યુવકો સાથે જોવા મળી હતી. આ નશેડી યુવાનને ચાલવાના પણ ફાફા હતા. નશાથી ચકચૂર હાલતમાં આ યુવાનો દેખાયા હતા. અમદાવાદના તપોવન વિસ્તારની ઘટના છે, જેમાં દારૂના નશામાં છાકટા બન્યા યુવાનો. આ નશેડી બે યુવાનો સાથે ત્રણ યુવતીઓ પણ બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ બે યુવાનો દારૂના નશામાં ચકચૂર છે, જેમને ચાલવાના પણ કોઈ હોશ નથી, વાત કરવાના પણ હોશ નથી. આપ જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર આ બે યુવાનોને કોઈ જ હોશ નથી, નશામાં ચકચૂર છે. માતા પિતા માટે ચેતવણી રૂપ કિસ્સો કહી શકાય. તો માતા પિતા દીકરીઓને બહાર મોકલતા પહેલા સાવધાન. દીકરીઓ અભ્યાસ મૂકીને નશેડી યુવકો સાથે જોવા મળી હતી.
વાત કરીએ છીએ, પરિવારને એ ખબર નથી હોતી મારો દીકરો કે દીકરી ક્યાં હોય છે. અત્યારે રંગલિયા મલાવતા જે કહેવાય છે તપોવન સર્કલ ખાતે અત્યારે લાઈવ દ્રશ્યો આપણે બતાવીશ કે જે આ ત્રણ મહિલાઓ છે, ત્રણ દીકરીઓ છે, એમના ફાધરને ખબર નથી કે અમે શું કરવા જઈ રહ્યા છીએ. આ મોઢું સંતાડવાનો પ્રયત્ન કરે, પણ આ જે લુખો આ આ જે લુખો છે એ કહેવાય પ્રોફેશનલ લુખો છે. દારૂ પીધેલી હાલતમાં છેડછાડ કરી છે, પાણી છાંટ્યું છે. એક બીજો જે કહેવાય છે, આ જો આપણે બતાવીશ, આ પણ દારૂ પીધેલી હાલત હોટલની અંદર આ લોકો પાર્ટી મનાવી રહ્યા હતા, છોકરીઓ સાથે બેસીને પાર્ટીઓ કરી રહ્યા છે. આ આપણે બતાવીશ, ચહેરો બતાવીશ કે જે એટલી નશામાં છે, એટલો દારૂ પીધો છે આ ભાઈએ કે જે હદ વગરની વાત છે. આ જે ત્રણ લેડીઝ અને આ બે ભાઈઓ હોટલની અંદર પાર્ટી કરી રહ્યા હતા અને અત્યારે હાલ કેમેરાના દ્રશ્યોમાં આવે છે. ઘટના સ્થળે પોલીસ પણ આવી છે. નુકસાનની હોટલની અંદર આ બે જે શખ્સો દ્વારા આ દીકરીઓ સાથે શું ઘટના બની છે, આ દારૂ પીધેલી હાલતમાં આટલા નાટક કર્યા છે, તો જોવાનું એ રહ્યું છે કે હવે પોલીસ આવે છે, સતર્ક કાર્યવાહી શું કરી રહી છે. કેમેરામેન ઉમંગ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.